સહજાનંદ સ્વામી મહારાજની જય, hariprasad swami મહારાજની જય, atmiya સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, યુવા મહોત્સવની જય જય જય. Borivaliની ધરતી પર આપ સૌના દર્શન કરી ખૂબ આનંદ થયો. જુગલભાઈએ સરસ gosthi કરી, આનંદ સ્વામીએ સરસ gosthi કરી, ભક્તિ સ્વામીએ આપણને સરસ લાભ આપ્યો. એ વસ્તુ આપણે પકડીને જવું છે. ભક્તિ સ્વામીએ કહ્યું આપણે ખૂબ ભાગ્યશાળી છીએ, નસીબદાર છીએ કે આ ગોદમાં બેસવા મળ્યું છે. સ્વામીજીએ આપણને ગ્રહણ કર્યા એ જ આપણું ભાગ્ય. સ્વામીજીએ એકવાર પોતાની paravaniમાં વાત કરી હતી. ગુણાતીતાનંદ સ્વામીએ સ્વામીની વાતોમાં કહ્યું છે કે આ જીવ સાધન તે શું કરશે? સાધના કરીને ભગવાનની પ્રાપ્તિ થતી નથી હો.
સાધન કરવાથી ભગવાનની પ્રાપ્તિ થતી નથી. સ્વામીજી એક પ્રસંગ કીધેલો કે વડતાલની ધરતી પર ભગવાન સ્વામિનારાયણ માટે નિષ્કુળાનંદ સ્વામીએ બે આંબા વચ્ચે એક સરસ હિંડોળો બનાવ્યો. એમાં 12 દરવાજા મૂકેલા. કેટલા? 12. 12 સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ ત્યાં દર્શન આપેલા. ઝૂલતા ઝૂલતા 12 સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ દર્શન આપ્યા. પછી મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને પ્રશ્ન પૂછ્યો, પ્રભુ, આ બંને આંબાના જે ઝાડ છે એના એવા કયા ભાગ્ય કે એને આપણી સેવાની તક મળી કે આંબાને ડાળખીઓ પર ઝૂલો બનાવી અને ઝુલાવ્યા, એ સેવાની તક મળી, એવા એના કયા ભાગ્ય છે? ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહ્યું કે મનાય એવું નથી. કે શું કહ્યું? મનાય એવું નથી. એટલે મુક્તાનંદ સ્વામી બુદ્ધિશાળી, જે ના પાડે ને એ વસ્તુ વધારે જાણવાની જાગૃતતા આપણી થાય. હો, નથી જાણવા જેવું એમ કોઈ કહે આપણને તો એ જાણવાની ઇંતજારી વધારે થાય કે શું રીઝન છે, કેમ ના પાડે છે. મુક્તાનંદ સ્વામી મહારાજે ના પાડી કે એ જાણવા જેવું નથી એમ. મુક્તાનંદ સ્વામીની ઇંતજારી થઈ. એ ફરી પૂછ્યું, પ્રભુ તમારે જણાવવું પડે અમને કે આ ઝાડના એવા કેવા નસીબ છે કે એને આપે સેવા આપી. મહારાજે કહ્યું, મુક્તાનંદ સ્વામી, આ બંને જે ઝાડ છે ગયે જન્મે મૈસૂર સ્ટેટના બે રાજાઓ હતા. કે ક્યાંના? ગુજરાતના નહીં હો, યુપીની વાત નહીં કરી, મૈસૂરની વાત કરીએ, કર્ણાટકા બાજુ. અને બંને રાજાઓએ 60 વર્ષ સુધી શુદ્ધ બ્રહ્મચર્ય પાળેલું.
સંસારમાં રહીને બ્રહ્મચર્ય પાળવું બહુ અઘરી વસ્તુ છે. સ્કૂલમાં ભણતા હોય ને ત્યારથી કોન્ટેક્ટ ચાલુ થઈ જાય. અને 5મી જાન્યુઆરીએ દીકરાઓને મેં કહ્યું હતું કે આપણી કોઈ જગ્યાએ પિન ચોંટવી ના જોઈએ, તમારું ભણતર બગડશે, તમારું એજ્યુકેશન બગડશે. આ તો 60 વર્ષ સુધી શુદ્ધ બ્રહ્મચર્ય પાળ્યું અને ધાર્મિકતા. એને વિચાર આવ્યો એક દિવસ આત્માના કલ્યાણ માટેનો, કોકને જ આવે હો, સંસારમાં રહી અને આત્માના કલ્યાણનો વિચાર કોકને આવે. એટલે બંનેને વિચાર આવ્યો તો પોતાના આખા ભારતમાંથી જે ટોપ લેવલના સંતો હતા 2000 સંતોને ભેગા કર્યા. કેટલા? 2000 સંતોને ભેગા કર્યા અને 7 દિવસનું પારાયણ રાખ્યું કે કોઈ એવો સંત મળે તો અમારી યાત્રા ભગવાન તરફ ચાલે. પછી 7 દિવસના પારાયણના અંતે એણે પ્રશ્ન કર્યો કે આ જન્મે અમને ભગવાન છતી દેહ મળશે ખરા? કેટલા દુર્લભ છે એની વાત કરું. ભગવાન બહુ દુર્લભ છે. કદાચ આવે ને આપણા જેવા વેશમાં હોય તો આપણને ઓળખાય બી નહીં. રામચંદ્રજી આવ્યા ને 4 હાથ નહોતા હો, 2 જ હાથ હતા. પણ એનો મહિમા છે એટલે મૂર્તિમાં 4 હાથ બતાવે. કૃષ્ણ પરમાત્મા આવ્યા ધરતી પર 2 જ હાથ હતા, પણ એ અનંત હાથ કહેવાય એની સામર્થ્ય. એ ગમે ત્યાં હોય તો એના ભગતની ગમે ત્યાં રક્ષા કરે, એ અનંત હાથ કહેવાય. આપણે અહીં શું કરતા હોય તો એ ત્યાં બેઠા બેઠા જોઈ શકે, એને અનંત આંખ કહેવાય. ફિઝિકલી 2 જ હાથ હોય, 2 જ આંખ હોય, 2 જ કાન હોય, એક જ નાક હોય, આપણા જેવું જ શરીર હોય. માનવ જેવા માનવ થઈને જો એ ન આવે તો આપણને એની સાથે હેત બી ના થાય. એટલે ભગવાન આપણી સાથે આપણા જેવા થઈને આવે છે એટલે આપણને એની સાથે હેત થાય છે. એટલે આ લોકોએ બંને ભાઈઓએ પૂછ્યું કે અમને આ દેહ કરીને ભગવાનનું દર્શન થશે ખરું? ત્યારે એક વડીલ 80 વર્ષના સંત હતા, એણે ઊભા થઈને કહ્યું બંને રાજાઓને કે તમારા બંનેના એવા કોઈ પુણ્ય નથી કે આ દેહ કરીને તમને ભગવાનનો યોગ થાય. કે 60 વર્ષ સુધી શુદ્ધ બ્રહ્મચર્ય પાળનાર, શુદ્ધ ધર્મ નિયમથી જીવનાર, એને જો સંત એવું કહેતા હોય કે તમારા કોઈ એવા પુણ્ય જાગૃત થયા નથી કે આ દેહ તમને ભગવાન મળે. આપણે વિચાર કરીએ તો એ આટલું તપસ્યા કર્યા પછી પણ જો એને ભગવાન મળવાની શક્યતા ના હોય તો આપણે કોઈ એવી તપસ્યા કરી છે? હું તમને પૂછું, આજે અગિયારસ છે નહીં? સવારથી અત્યાર સુધીમાં કશું ના લીધું એવા કેટલા? Not a single one હો, એક બી નથી આમાંથી, કોઈનો હાથ ઊંચો થયો નથી. તો આપણે કઈ તપસ્યા કરવાના? ખાલી 15 દિવસે એક અગિયારસ આવે છે, એમાં પણ આપણે ન કરી શકતા. મેં આજે નિષ્કામભાઈને પૂછ્યું, તો અગિયારસ છે ને તમે સભા રાખી, ભક્તોને જમાડશો શું? હું કોઈ શરબત પાવાના કે છાશ પાવાના, શું કરવા? તો કે નાના સ્વામીજી ફૂડ પેકેટ બનાવ્યા છે. હું કહું અગિયારસ દાડે ફૂડ પેકેટ? તો કે ના, ફરાળી છે. કે 12 આઈટમના ફૂડ પેકેટની થેલી તૈયાર કરી. આપણી અગિયારસ બી કેવી? 12 રસ જેવી અગિયારસ, 12 રસ, 12 આઈટમ. તો આપણી તપસ્યા કઈ થવાની? આપણાથી કશું થાય એવું નથી. એટલે ભગવાન ગુણાતીતાનંદ સ્વામી વાત કે આ જીવ સાધન તે શું કરશે? આપણાથી કોઈ સાધન થાય એવું નથી. આ કરુણાનિધિ પુરુષ છે સ્વામીજી, કરુણાનિધિ પુરુષ છે, કરુણા કરીને આપણને મળ્યા છે, એટલે આપણે નસીબદાર છે. એટલે પેલા બે સંતોએ પૂછ્યું, પેલા બે રાજાઓએ, એટલે પેલા વડીલ સંતે કહ્યું, આ જન્મે આ દેહ કરીને તમને ભગવાનનો યોગ થશે નહીં, પણ કે આવતે જન્મે ઝાડ સ્વરૂપે તમને ભગવાનની સેવા કરવાની તક મળશે. કે શું કહ્યું? ઝાડ સ્વરૂપે તમને ભગવાનની સેવા કરવાની તક મળશે, પણ મનુષ્ય દેહ તો નહીં જ મળે. તો બીજે જન્મે એ બંને ઝાડ સ્વરૂપે વડતાલની ધરતી પર આંબા સ્વરૂપે આવ્યા. એ આંબા પર હિંડોળો બનાવીને ભગવાન સ્વામી ઝૂલ્યા.
એટલે આપણે નસીબદાર છીએ કે આપણી કોઈ સાધનાથી આ પુરુષ રાજી થયા નથી. કરુણાનિધિ પુરુષ છે, કરુણામાં જવોડ એવા પુરુષ. આપણને કરુણામાં જવોડ. આપણે સ્વામીજીને મેળવવા માટે કોઈ સાધના નહીં કરી. અમને સ્વામીજીએ ગ્રહણ કર્યા, અમે કોઈ તપસ્યા કરવા નથી ગયા. તમે લોકોએ કર્યું તો ખબર નહીં હો, અમે તો નથી કરી. અમારી પર તો કરુણા વરસી ગઈ સ્વામીજી, કે સ્વામીજીએ કરુણા કરીને અમને ગ્રહણ કર્યા. આમાંથી તપસ્યા કરી હોય કેટલા કે જેને લઈને સ્વામીજી મળ્યા હોય? એકાદો ધાતુ જો કરો યાર, આબરૂ ખાતર બી કોઈ નહીં તપસ્યા કરનાર. આપણે કોઈ તપસ્યા કરવા ગયા નથી, છતાં સ્વામીજીની કરુણા કેટલી આપણી પરની કે આપણને બધાને ગ્રહણ કર્યા. ખૂબ નસીબદાર છે. એથી વિશેષ નસીબદાર કે સ્વામીજી આપણને એની રુચિ, રહસ્ય અને અભિપ્રાયના જાણનારા સંતોની ગોદ આપી છે. ભક્તિ સ્વામી, હરિપ્રિય સ્વામી જેવા પવિત્ર સંતો એની આપણને ગોદ આપી છે, એટલે આપણે નસીબદાર છીએ. કોઈ સાધનાથી આ પુરુષ રાજી થાય એવા નથી. અખાનું નામ સાંભળ્યું છે તમે કદાચ, અખાના દુવાઓ. એણે વાત કરી, તિલક કરતા 53 થયા. તિલક કરીએ ને કપાળમાં, તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. માળા ફેરવતા હોય ને એ ગહાઈ જાય આખી. તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા, તોય અખાતને ન આવ્યું બ્રહ્મજ્ઞાન. સાધનાથી બ્રહ્મજ્ઞાન નથી આવતું. હા, બીજી કહેવત છે, મન હવા દે માળા ફેરવે, ગળા હવા દે ગાય. હવા દે એટલે પોતાના અંગે કરીને. કદાચ ભજન ભક્તિ કરતા હોઈએ, મન હવા દે માળા ફેરવે, ગળા હવા દે ગાય, કોઈ કોઈને પૂછે ને કે કલ્યાણ કેમ થાય, કલ્યાણ કેમ થાય એ ખબર. દરેક વ્યક્તિ પોતાની જાતે સાધના કરે છે, પણ પોતાની જાતે સાધના કરવાથી ભગવાન મળતા નથી. દુર્વાસાએ 20,000 વર્ષ તપ કર્યું. કેટલા વર્ષ? આપણને લાગે 20,000 વર્ષની આયુષ્ય હોય. સતયુગ હતો, લાખ વર્ષની આયુષ્ય હતી. કેટલી? એ જમાનામાં લાખ વર્ષની આયુષ્ય હતી. ત્રેતાયુગમાં 10,000 વર્ષની આયુષ્ય હતી. દ્વાપરમાં 1000 વર્ષની આયુષ્ય હતી અને કળિયુગમાં 100 વર્ષ ગણાય. આ સતયુગની વાત છે. 20,000 વર્ષ તપસ્યા કરી છતાં સ્વભાવ નહોતા ગયા. ગરમ થવાનો સ્વભાવ, ગમે ને હાલતા શ્રાપ આપી દે. 10,000 વર્ષ તપસ્યા કરી, ફળ મળે, ઐશ્વર્ય મળે, તાકાત આવે, પણ સ્વભાવને જીતવા કે પોતાના દોષને ઓવરકમ કરવા તો સંત જોઈએ. એટલે ગુણાતીતાનંદ સ્વામી વાત કરી છે, સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે, મન ધાર્યું કરવું તે કનિષ્ઠ છે. મન ગમતું કરતો હોય, આખા મંદિરનું કામ એકલો કરતો હોય તો પણ તે ન્યૂન છે. આખા મંદિરનું કામ એટલે હું બધી જ સેવા એકલો જ કરતો હોય, પણ એ મનમુખી છે તો ન્યૂન છે. પણ સંત કહે કામ કરે તો તે નિર્ગુણ છે. સંત કેમ કરે તે અધિક છે. એટલે ત્યાં સંતને મૂકી દીધા. સંત વગર ક્યારેય તમારી આધ્યાત્મિક યાત્રા ચાલે નહીં. સંત જોઈએ જોઈએ જોઈએ. સ્વામીજી આપણને એવો સરસનો યોગ આપ્યો છે, મા જેવા સંતો આપ્યા છે. ભક્તિપ્રિય સ્વામી મા જેવા સંતો. નિષ્કામભાઈએ વાત કરીને આ 20,000 દીકરાઓ છે, 1 to 1 દરેક દીકરાઓનો કોન્ટેક્ટ ભક્તિ સ્વામીને છે. દરેક દીકરાઓ પોતાની હૈયાની વાત ખુલ્લા દિલે ભક્તિ સ્વામીને કરી શકે છે. મા બાપ પણ એના મા કે બાપ હોય એ પણ દીકરાની વાત પ્રેમથી સાંભળવા તૈયાર નથી થતા.
ત્યારે બધા દીકરાઓ ઉમંગથી ભક્તિ સ્વામી પાસે રાતના 2 વાગે પણ જઈ શકે છે, પોતાના હૈયાની વાત કરી શકે છે. આ માવતર જેવા સંતો ક્યાં મળશે આપણને? એટલે આપણે નસીબદાર છીએ. એ કોઈ સાધનાથી આપણને આ પ્રાપ્તિ નથી થઈ, કરુણાએ કરીને આપણને આવો યોગ મળ્યો છે. નિરંતર આપણું જતન થાય એવા સંતો મળ્યા છે. અને નિષ્કામભાઈએ કહ્યું કે અહીંયા 120 સભાના સેન્ટરો ચાલે છે. નાના બાળકોથી માંડી ટીનેજરની સભા અલગ થાય છે, નાના કિડ્સની સભા અલગ થાય છે, યુવકોની સભા અલગ થાય છે, વડીલોની સભા અલગ થાય છે, પરિવારની સભા અલગ થાય છે. એ રીતે દીકરીઓની સભા, નાની બાલિકાઓની સભા અલગ થાય છે, એથી મોટી દીકરીઓની સભા અલગ થાય છે, બહેનોની સભા અલગ થાય છે. એ દરેકના સંસ્કારોનું જતન થાય છે. આપણે આપણા પરિવારમાં ખરેખર સુખ શાંતિ અને આનંદની અનુભૂતિ કરવી હોય તો આપણે આપણા દીકરા દીકરીઓને પણ આ સંસ્કાર યાત્રામાં મોકલવાનો પ્રયત્ન કરીએ. આ કળિયુગ છે, વગર વરસાદે લપસીને પડાય એવી વાતાવરણ છે. સમજી ગયા તમે ગુજરાતીમાં કે ના સમજ્યા? વગર વરસાદે લપસીને પડાય એવા સંસ્કારો છે. સ્કૂલમાં એ સંસ્કાર હોય, બહાર મૂવીને બધું ચાલતું એમાં એ સંસ્કારો હોય, ક્યારે કોને કોની સાથે સેટ થઈ જાય એ સંસ્કારોમાંથી રક્ષા કરવા માટે આવા સરસના સેન્ટરો ચાલે છે કે જ્યાં આપણા દીકરા દીકરીઓની રક્ષા થાય, સંસ્કારોનું જતન થાય અને યાત્રા ભગવાન તરફની ચાલતી થાય. તો આપણે સુખી થવું છે, આપણા પરિવારને સુખી કરવો છે, એને માર્ગે ચડાવવો છે. મા બાપે નિશ્ચિંતાથી સૂવું હોય ને તો દીકરા દીકરીઓને આવા માર્ગે વાળજો. અમેરિકામાં, કેનેડામાં, લંડનમાં, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ દરેક જગ્યાએ એવા સેન્ટરો છે. અહીંથી ઘણા દીકરાઓ પરદેશ ભણવા જાય છે.
એનું કોઈ ઓળખીતું નથી હોતું. અહીંથી સંતોને મળ્યા હોય ને કહે કે દીકરો ભણવા જાય છે, તો સંતો એટલું કે તમે ચિંતા ના કરતા કે, પણ મા બાપની ચિંતા થયા વગર રહે? પણ સંત જેને સંત સાથેની નાતો હોય એ સંતો બધી ચિંતા કરે. સંતો અહીંથી ખાલી એટલો જ ફોન કરે કે આ દીકરો આવે છે, તો એ દીકરાની રહેવાની જમવાની બધી જ વ્યવસ્થા ત્યાં હરિભક્તો કરે છે. એ આત્મીય સમાજ છે કે પોતાના દીકરા દીકરી કરતાં પણ ત્યાં હરિભક્તો એટલી સરસ સેવા ભક્તિ કરે છે. પછી જ્યારે દીકરો ત્યાં જાય અને સરસ જીવન જીવતો થાય અને મા બાપને ખબર પડે ત્યારે એ રડતા રડતા અમારી પાસે આવે છે અને કહે છે કે swamiji, મારો દીકરો પરદેશ ગયો ત્યારે હું ચિંતામાં હતો કે શું થશે, ત્યાં અમારું કોઈ નથી કે એની કાળજી કોણ રાખશે કે એનું ટેન્શન રહ્યા કરતું હતું. પણ કે તમારા હરિભક્તો અમે જે કાળજી રાખીએ છીએ એના કરતાં વિશેષ કાળજી દીકરાઓની રાખે છે, એટલે અમે નિરાતે ઓશીકે હાથ દઈને સૂઈ શકીએ છીએ. કે આવો સરસ આત્મીય સમાજ સ્વામીજીએ ઠેર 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 ઊભો કર્યો છે. મુંબઈમાં પણ એવા આત્મીય સમાજનું સર્જન સ્વામીજીએ ભક્તિસાઈને નિમિત્ત બનાવીને કર્યું છે. નિષ્કામભાઈ, ભક્તિ સ્વામી, હરિપ્રિય સ્વામી અને દરેક ઝોનમાં કાર્યકર્તાઓ સરસ સેવા ભક્તિ કરે છે. તો આપણા દીકરા દીકરાઓનું જતન થાય એના માટે આપણે પણ દીકરા દીકરીઓને સત્સંગના માર્ગે વાળીએ અને આપણે પણ નિરાતે ઊંચી કે હાથ દઈને સૂઈ શકીએ એવો નિરાતવાળો સંબંધ આપણો પણ થાય એ માટે guruhari આપણને સૌને બળ બુદ્ધિને શક્તિ આપે એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજની.